નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર તાલુકાના ખંભાળિયા ગામની અંદર તો એક પ્રગતિશીલ ખેડૂત છે અને દર વર્ષે આપણે ફૂલે સીડની દરેક વેરાયટીનું વાવેતર કરે છે. અને આ વર્ષે તમે જોઈ શકો આપણે ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. આપણે અલગ અલગ બધા તાલુકાના અંદરથી વાવેતર કરેલું છે, એટલે આપણે તાલુકા દીઠ એકાદો વિડીયો મૂકવી છે, જેથી કરી કે આપણા તાલુકાની અંદર કેવું વાવેતરમાં કેવું ઉત્પાદનમાં છે એ પણ ખ્યાલ આવે. તો આપણે પ્રગતિશીલ ખેડૂતને પહેલાં એનું અભિપ્રાય લેશું કે તમારું ગામ કયું, તમારું નામ?
ખંભાળિયા. અશ્વિનભાઈ વોરા.
બરોબર. તાલુકો?
વિસાવદર.
જિલ્લો?
જુનાગઢ.
બરોબર છે. આ તુવેર કઈ વાવી તમે?
ફૂલે પુષ્પા.
ફૂલે પુષ્પા, બરોબર છે. અને તમારે આ ખેતરમાં બીજી એક તુવેર છે કે આ એક જ છે?
આ એક જ છે.
એક જ છે ને? નકર આપણે શું છે ખેડૂત મિત્રો, બીજી હોય તો આપણે કમ્પેરિઝન કરી શકીએ.
ને એક જ છે.
અને આ તુવેર અત્યારે કઈ પ્રકારની છે?
આ એકલા જ છે.
આ એકલા જ છે ને? હાલમાં તમે ખેડૂત મિત્ર આમાં જોઈ શકો.
ફાલમાં બધી રીતે સારું એમ. હા,
આપણે જો આગળ વિડીયો પણ બે દી પહેલાં મૂક્યા હતા, એમાં આમાં બધામાં આમાં તમે જોઈ શકો, કારણ કે હાઇટમાં માપે છે પણ તમે ફાલથી એ નમી ગઈ છે એટલી. અને બીજું કે આમાં તમારે ચોમાસા વાવેતર શું કરેલું હતું?
સોયાબી હતા એ ફૂલે પુષ્પા એ જ નાખ્યા હતા.
હા, ફૂલે સંગમ, એટલે ફૂલે સીટના ફૂલે સંગમ વાવેતર કરેલું હતું. અને બીજું નંબરમાં આગળના આપણે શિયાળામાં આમાં શું વાવેતર હતું?
શિયાળામાં આમાં કાંઈ નહોતું.
કંઈ નહોતું, બરોબર છે.
નહીં,
અને બીજા ખેતરમાં તમે શું વાવેતર કરેલું?
બીજામાં ઘરનામાં ધાણા છે અને અત્યારે શીણા છે.
હા, બરોબર છે. ધાણા પણ આપણે ફૂલે સીટના છે અને ફૂલે બાહુબલી એ પણ શીણાનું વાવેતર કરેલું છે. આપણે નેક્સ્ટ વિડીયોમાં એનો પણ વિડીયો મૂકી દેશું. અને બીજું કે આમાં તમે માવજત અત્યારે સુધી શું શું કરી છે?
કોઈ વસ્તુ નહીં. બે વાર ખાતર વાવ્યું ને બે વાર દવા થઈ
કા બે વખત ખાતર વાવ્યું અને બે વખત દવા થઈ હતી, બરોબર છે. અને આમાં આગળ સોયાબી હતા એનું ઉત્પાદન કેવું કર્યું હતું?
એ ખાંડી થઈ ગઈ.
ખાંડી જતા ઘણા ખેડૂત મિત્રો એમ કહે છે સોયાબી વાળામાં તુવેર ન થાય, બરોબર છે.
નહીં,
તો ખરેખર સોયાબી વાળામાં તુવેર થાય કે ન થાય?
હા થાય.
થાય ને.
હા હા, હામી દેખાય જ છે.
એ તો આપણે તો મને ફિલ્ડમાં જોતા હોય, પણ ઘણા ખેડૂત મિત્ર નો જે વાવેતર કરતા હોય સોયાબીનનું કે તુવેરનું ને, એ લોકોને એમ હોય છે કે આ નથી થતું એમ, બરોબર છે. અને તમે આ વાવેતર માનો કે સોયાબીન કેવડા છે ત્યારે વાવ્યું હતું?
હવે શ્રાવણ મહિનામાં થઈ આવી.
શ્રાવણ મહિનામાં. એટલે ત્યારે સોયાબીનની હાઇટ કેવડી ગઈ છે અંદાજિત? દોઢ દોઢેક મહિનાના થયા હતા.
ગોઠને ગોઠને. હા હા,
દોઢેક મહિનાના સોયાબીન હતા ત્યારે પાળા ઉપર તમે વાવેતર કર્યું હતું. અને બેનું અંતર કેટલું છે?
સાઠ ફૂટ. સાઠ હા સાઠ હા, પાંચ
સાઠ ઇંચ, એટલે આપણે પાંચ ફૂટનું, બરોબર. હા, અને આમાં ઓળ કેટલી? બે ઓળ વચ્ચે કરી, બે ઓળ સોયાબીનની હતી ને એ પાળા ઉપર તુવેર સોંપી હતી, બરોબર છે.
બે હતી સોયાબીન. સાહ મૂકેલો જ હતો એમ
અને બીજ દર કેવડો રાખ્યો હતો આનો તુવેરનો?
છે ને,
વીઘે મતલબમાં આપણે બીજ દર કેટલું જોઈએ?
વીઘે કેટલું?
આપણે કિલો જેવું જોઈએ કે અંદાજિત એમ ખેડૂત મિત્ર કરતા હોય છે. પછી જેવી આપણે જમીન હોય, બહુ લોઠી જમીન હોય તો થોડુંક ઓછું કરે, હાવ નબળી હોય થોડુંક વધારે કરાય.
ઓછું રાખ.
એટલે આજે કીધું આ ફિલ્ડ વિઝિટમાં આપણે નીકળ્યા હતા તો ખેડૂત મિત્રનો અભિપ્રાય લેવી, જેથી કરી અલગ અલગ તાલુકામાં કોઈ પણ ખેડૂત મિત્રને જોયું હોય તો પણ આપણે નજીક હોય તો જોઈ આવીએ. માનો દાખલા તરીકે આ વિસાવદર તાલુકા આપણે બિલખાની નજીક જ ગામ છે, એટલે આ બાજુના કોઈ ખેડૂત મિત્ર હોય એને આ તુવેર જોવી તો આ કણે જોઈ પણ શકે. અને આપણે તોય છતાં આપણે આખી લાઈન બતાવો કઈ પ્રકારની છે. હવે તમે આ છોડવો બતાવો. આ તમે જોવો ને તો આમ નમી ગયા છે, એટલા માટે નમી ગયા છે કે આનો વજન એ રીતનો છે ને તુવેરનો. અને પાંચ દાણાની બધી સિંગ છે.
આમાં શું હોય કે સારો છોડો બતાવો એમ નહીં, લાગડ બતાવો ને, ભલે નબળો છોડો ભલે હોય પણ ફાલ કે ટાઈપનો છે એ જોવાનું હોય. ઘણી વખત આપણે હાઇટ આવડી થઈ જાય તો એવું નથી કે તું ઉત્પાદન આવી જાય. મીડિયમ હાઇટ હોય ને એમાં જે ઉત્પાદન આવે ને એ હાઇટ વાળી તુવેરમાં નહીં આવે. તમે જોઈ શકો આખી એમ લાગે કે આ વજનથી જ આ નમે છે એ રીતની. તો બસ
ગા હા, ગામમાં બીજી તુવેર છે ને આમાં તુવેર છે, કેવું ફેર છે?
ઘણો ડિફરન્સ છે. આપણે બાજુમાં જ જોઈ લો, બાજુના ખેતરમાં જોઈ લો.
આ બાજુના ખેતરમાં છે, બરોબર? હા, બરોબર છે.
હા
એમાં એને અત્યારે ફૂલ ઉઘડે છે અને આપણે આમાં પાક ઉપર આવી ગયા.
હા,
પંદર દિવસમાં ખેડૂત મિત્ર પાક છે, કારણ કે જો કોક ક્યાંક છોડવા તો આપણે પીળા થવા મીડ્યા છે.
હમ.
એટલે આ પંદર વીસ દિવસમાં તુવેર પાકી પણ જશે. એટલે બે પહેલો તો બેનિફિટ એ છે કે જો આ તુવેર જેને વાવેતર કર્યું હોય ને એને સામું તલનું વાવેતર કરવું એ કરી શકે, અને ઓલી તુવેર જે વાવેતર કર્યું છે ને એમાં તલનું વાવેતર નહીં થાય.
કરી શકે નહીં.
માનો આ તમારામાં દાખલા તરીકે મગફળી કે તુવેર વાવી તો બે વાવી શકશો, અથવા તમારે એની કે આપણે બીજી કોઈ મગ અડદનું વાવેતર કરવું હોય એ પણ થઈ શકે. અને આપણે લાંબી વેરાયટીની તુવેરમાં શું છે કે આપણે ઉનાળુ વાવેતર નથી લઈ શકતા, કારણ કે એક જ પાક લઈ લેવાય છે.
શીંગુમાં દાણાની સંખ્યા ઓલી તુવેરમાં ને આ તુવેરમાં.
આમાં અત્યારે આપણે જનરલ તમે તુવેરમાં કેવડી દાણા છે?
ચારથી પાંચનો દાણો છે.
પાંચ દાણા, બરોબર? હા. અને આપણે બીજી આપણે બાજુમાં છે એમાં કેટલા દાણા છે અત્યારે?
ત્રણ ચાર, ત્રણ ચાર.
ત્રણ ચાર, ત્રણ ચાર, આમાં ચાર પાંચ છે, બરોબર? હા. અને સિંગ એ બધી તમે જુઓ ને તો આમ લાગે કે નરવી હોય ને એ રીતની. અને તો ખેડૂત મિત્રો, તમે આ તુવેરનું બિયારણ લાવ્યા હતા ક્યાંથી?
જુનાગઢથી.
જુનાગઢથી. તો ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂતને ફૂલે સીડનું બિયારણ જોતું હોય તો આપણા દરેક તાલુકાની અંદર ડિસ્ટ્રીબ્યુટર છે, એટલે બરોબર છે. તો તમારે તમને ખ્યાલ ન હોય કે અમારા તાલુકામાં કોણ વેચાણ કરે છે અને તમારે ઓરિજિનલ જોતું હોય તો તમે આપણે નીચે હેલ્પલાઇન નંબર આપ્યા ને એમાં ફોન કરી અને પણ પૂછી શકો છો કે અમારા તાલુકામાં કોણ અમારા ડિસ્ટ્રીબ્યુટર છે, જ્યાંથી કરી અમે ઓરિજિનલ બિયારણ લઈ શકીએ. અને ફૂલે સીડના નોખા નોખા અલગ અલગ, આમ ગણો તો ગુજરાતમાં સૌથી પ્રથમ નવી કોઈ વેરાયટી ફૂલે સીડ્સવાળા લાવે છે. એટલે તમારે કોઈને બિયારણ જોતું હોય તો નીચે નંબર આપ્યા છે, એમાં હેલ્પલાઇન નંબરમાં ફોન કરી અને તમે પૂછી શકો છો કે અમારા તાલુકામાં કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, જેથી કરી અને તમારે જુનાગઢ લેવા ન આવવું પડે અને આપણા એરિયામાં અંદરથી આપને બિયારણ ઓરિજિનલ મળી શકે.